નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું તમારા બધાની મનપસંદ ચેનલ HK education official પર. મિત્રો, બહુ બધા દિવસ પછી ફરી એકવાર આશ્રમ શાળાની જાહેરાત લઈને આવ્યો છું, તો ડિટેલની અંદર વિડીયો જોઈશું. વિડીયોને સ્કીપ ના કરતા શરૂ કરીએ વિડીયો. મિત્રો, આ દાહોદ જિલ્લા માટે આ આશ્રમ શાળાની જાહેરાત છે. ઉચ્ચતર માધ્યમિક વિભાગની અંદર જગ્યા છે શિક્ષણ સહાયકની, ટોટલ ત્રણ જગ્યા છે. તો જોઈએ ડિટેલની અંદર વિડીયો. જય જલારામ કેળવણી મંડળ સુક્ષર સંચાલિત સ્વામિનારાયણ શ્રી હરિ ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા આફા, તાલુકો ફતેપુરા અને જિલ્લો દાહોદમાં ધોરણ અગિયાર બાર ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે લાયકાત ધરાવતા ઉમેદવારો માટે શિક્ષણ સહાયકની નિમણૂક કરવા માટે મદદનીશ કમિશનર આદિજાતિ વિકાસ વિભાગની કચેરી દાહોદ દ્વારા એકવીસ એક બે હજાર પચીસના રોજ એનઓસી મળેલી છે અને બીજી એનઓસી ત્રેવીસ આઠ બે હજાર બાવીસના રોજ એનઓસી મળેલી છે. ટોટલ ત્રણ જગ્યાઓ છે મિત્રો. ત્રણે ત્રણ જગ્યાઓ જોઈશું. પહેલી જગ્યા છે શિક્ષણ સહાયકની, રોસ્ટર ક્રમ એક છે, બિન અનામત કેટેગરી છે, લાયકાત એમએ બીએડ છે, અંગ્રેજી વિષય માટેની જગ્યા છે. બીજી જગ્યા છે શિક્ષણ સહાયકની, રોસ્ટર ક્રમ ત્રણ છે, કેટેગરી છે અનુસૂચિત જનજાતિ માટે, ગુજરાતી વિષય માટેની જગ્યા છે. M A B Ed TAT two પરીક્ષા પાસ થયેલા હોવા જોઈએ. બિન અનામત કેટેગરીમાં પણ ટાટ ટુ પરીક્ષા પાસ થયેલા હોવા જોઈએ અંગ્રેજી વિષય અંગ્રેજી વિષય સાથે. અને બિન અનામત કેટેગરીની જગ્યા છે અંગ્રેજીમાં, એટલે કોઈપણ કેટેગરીના ઉમેદવાર આ જગ્યા માટે એપ્લાય કરી શકશે. ત્રીજી જગ્યા છે શિક્ષણ સહાયકની, રોસ્ટર ક્રમ ચાર છે, એક જ જગ્યા છે, જે સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટેની જગ્યા છે, જેની અંદર બક્ષી ઉમેદવારો એપ્લાય કરી શકશે. M A B Ed TAT two pass થયેલા હોવા જોઈએ અને મનોવિજ્ઞાન સબ્જેક્ટ સાથે. ઉપર મુજબની શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારે પોતાના અસલ પ્રમાણપત્રોની પ્રમાણિત કરેલી નકલો સહિત અરજી ઉપર મોબાઈલ નંબર સાથે પંદર દિવસની અંદર અરજી મળી રહે તે માટે આરપીએડીથી અરજી કરવાની રહેશે. મિત્રો, આ જાહેરાત દિવ્ય ભાસ્કર સમાચારની અંદર અઠ્ઠાવીસ તારીખે આવેલી, એટલે પંદર દિવસની અંદર તમારે અરજી પહોંચી જાય એ રીતે અરજી કરવાની રહેશે. લાયકાત ધરાવતા ઉમેદવારે આશ્રમ શાળામાં વખતો વખત નિયમ મુજબ ઠરાવની જોગવાઈ અનુસાર પગાર મળવાપાત્ર રહેશે. નોંધ આપેલી છે મિત્રો, ઉમેદવારે M A B Ed TAT two ફરજિયાત પાસ કરેલા હોવા જોઈએ અને જાતિ મુજબના ઉમેદવારે અરજી કરવાની રહેશે, અન્યથા અરજી રદબાતલ ગણાશે. એટલે મિત્રો, જે કેટેગરી માટે અરજી જગ્યા આપેલી હોય એ જ જગ્યા માટે એ જ કેટેગરીના ઉમેદવારે અરજી કરવાની રહેશે. બીજું છે કે નિમણૂક પામેલ ઉમેદવારે આશ્રમ શાળાની અંદર ચોવીસ કલાક હાજર રહીને ફરજ બજાવવાની હોય છે, એટલે જે તે ઉમેદવારે ચોવીસ કલાક ત્યાં ફરજ પર ફરજિયાત હાજર રહેવાનું હોય છે. જે વિષય માટે તમે અરજી કરો છો તે વિષયનું ઉપર અરજીના કવર ઉપર તમારે વિષય ફરજિયાત લખવાનો રહેશે. અરજી મોકલવાનું સરનામું નોટ ડાઉન કરી કરી લેજો. આચાર્ય શ્રી સ્વામિનારાયણ શ્રી હરિ ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા, આફવા, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદ. પિનકોડ ખાસ લખજો આડત્રીસ એકાણું નેવું. મંડળનું નામ છે જય જલારામ કેળવણી મંડળ, સુખસર, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદ. તો મિત્રો, આ હતી ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા અગિયાર બાર માટે ત્રણ જગ્યા માટે આશ્રમ શાળાની જાહેરાત. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા મિત્રો સુધી પણ શેર કરજો. આવા જ નવા વિડીયો સાથે આશ્રમ શાળાના જાહેરાતના, ભરતીના અને એજ્યુકેશનના ન્યૂઝ સાથે ફરી મળશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.